ઓકે, પુરુષોમાં વેરી સિમ્પલ પ્રોસેસ છે. બે થી ત્રણ દિવસનો સંબંધનો ગેપ રાખીને અ, પુરુષને બોલાવવામાં આવે, એમનો સ્પર્મનું સેમ્પલ લેવામાં આવે. એન્ડ્રોલોજીસ્ટ સ્પર્મનું સેમ્પલ ચેક કરતા હોય છે, એનું એક્ઝામિનેશન કરતા હોય છે, એનું કાઉન્ટ જોવામાં આવે, મોર્ફોલોજીકલી નોર્મલ સ્પર્મ, ગતિ કરતા શુક્રકોષ કેવા છે, એનો રિપોર્ટ તૈયાર કરવામાં આવે. પછી જે રિપોર્ટ, જે સ્પર્મ હોય એને વાયલમાં સ્ટોર કરવામાં આવે છે. એ વાયલ પર પેશન્ટનું પૂરેપૂરું નામ, એનું registration number, code number, ક્રાયોકેન number બધું જ લખી એનું રજિસ્ટર મેન્ટેન કરવામાં આવે છે, કોમ્પ્યુટરમાં એન્ટ્રી કરવામાં આવે છે. અને એ વાયલને ક્રાયોકેન નામનું કન્ટેનર હોય છે કે જેમાં લિક્વિડ નાઇટ્રોજન હોય છે, માઇનસ વન નાઇન્ટી સિક્સ ડિગ્રીએ એને સ્ટોર કરવામાં આવે છે. વેરી સિમ્પલ પ્રોસેસ છે.
ચાલો કરીએ પરિવારની શુભ શરૂઆત પૂજન આઈવીએફ સાથે.